આ એક્ટિવા જ આપણો સાથ દેવાની છે. 12 કલાક નથી જવાનું ઘરે, નથી જવાનું ક્યાંય. ભાઈ કદી જ હવે એક છે ઉદય, હું થાકી ગયો આટલો ગાડી ખાલી હું માઇકી બહુ નથી તો એમની. અત્યારે આપણે સોડા પીવા માટે આવી ગયા છીએ. તારે કઈ પીવું નહીં? ઓરે મોબાઈલ ના રહ્યો ઉદય. તો થોડીક ટાઈમ મારે કેમ કાઢવો? એટલે ટાઈમ કાઢવા માટે બેઠા છીએ, પછી આપણે ટાઈમ નહીં નીકળે ગયા. હેલો યુટ્યુબ પબ્લિક, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં જશો. તો આજે આપણે લઈને આવી ગયા છીએ ચેલેન્જ વિડીયો. તમે લોકો કીધું ના કહેતા હતા કે ચેલેન્જ વિડીયો લઈ આવો, ચેલેન્જ વિડીયો લઈ આવો. તો આજનો ચેલેન્જ આપણે કેના ઉપર લીધો છે ખબર? 12 કલાક આની ઉપર વિતાવવાની છે. આ એક્ટિવા જ આપણો સાથ દેવાની છે. 12 કલાક નથી જવાનું ઘરે, નથી જવાનું ક્યાંય. જો ભાઈ પગ હેઠે આમ હોય ને તો એટલું હાલ છે, પણ આખું આમ શરીર ન હોવું જોઈએ. પછી કંઈક ગાડી બાડી ઊભી રાખવી હોય તો પગ તો રાખવો જ જોઈએ. ને આપણો સાથ આની અંદર દેશે વિડીયોની ઉતારવા માટે ઉદય. ને તમને ટાઈમ કહી દો કેટલા વાગે. આમ તો જો 10માં 1 મિનિટની વાર હે, રિયલ ટાઈમ ઇન ઇન્ડિયા.
भारत में समय सुबह के 9 बज के 59 मिनट हो रहा है।
બ્લર થાય છે.
તો 10માં 1 મિનિટની વાર છે. તો હું એમ જ બોલ્યું તમને પહેલાં 10માં 1 મિનિટની જ વાર બોલ્યું. તો 10માં 1 મિનિટની વાર છે ને આપણો ચેલેન્જ થાય સ્ટાર્ટ અહીંથી જ. તો ક્યાં ક્યાં જવાનું? જવાનું જ ક્યાંય નથી, કદાચ તો ગામમાં રખડશું કે આજુબાજુના ગામના લઈ જવું. તો જવું તો અત્યારે તો આપણી ગાડી ઉપર આખો 12 કલાક વિતાવવાનો છે. ને કેમેરામેન આપણો હેન્ડલ ભેગો રહે એના માટે રહે ઉદય પણ યાર જો આને માન માન લઈ આવ્યો છે. બાકી મારે કોઈ કેમેરા હેન્ડલ કરવા વાળું નથી હોતું ને, એના માટે હું ચેલેન્જ વિડીયો થોડાક નથી બની શકતા. હા જુઓ 10 વાગી ગયા છે ને અહીંથી આપણું ચલન થઈ ગયું છે ચાલુ. તો અહીંથી આપણું ચલન થઈ છે ચાલુ. તો ચેલેન્જ ચાલુ કરીને આપણે જાય પેટ્રોલ પુરાવા માટે. તો હાલો પેટ્રોલ પુરાવા માટે નીકળી આપણે, બરોબર ને? 10 વાગીને આપણે ચાલુ કર્યું હતું. તો હાલો કરી દે ચેનલ ચાલુ. ફેમિલી આપણે નીકળી ગયા પેટ્રોલ પુરાવા માટે. બાકી આપણે ગામના પેટ્રોલમાં જવું હતું, અહીંયા આપણો ટાઈમ નહીં નીકળે એટલે બાકી આપણે આ પેટ્રોલ પંપે જાય. જે આપણે ગામની બહાર પેટ્રોલ પંપ છે ને ત્યાં જવાનું છે. ત્યાં પેટ્રોલ પુરાવતા આવીને એ બંને આપણો ટાઈમ નીકળી જાય એટલે. આવી ગયા છે પેટ્રોલ પુરાઈ નાખીએ આપણે. પેટ્રોલ પુરાઈ લીધું છે ફેમિલી. તો અત્યારે આપણે જાય કા બગીચામાં બેસીશું કા પડામાં બેસીશું. આપણે તો એટલે નહોતું તારો કેમેરો ચાલુ રહે. તો જોવો વ્યૂ તમે. તો આપણી ગાડીને લઈને આવી ગયા છે પડામાંથી આવ્યા. જો ભાઈ આપણે તો ઉતરા જ નથી ક્યાંય. તો ટાઈમ લેપ્સ આપણે ચાલુ રાખી દઉં મોબાઈલમાં. આપણે થોડી ઘણી જે કામ છે એ કામ કરી નાખીએ. હાલો જો ભાઈ રિયલ ટાઈમ ઇન ઇન્ડિયા તમે જોઈ લેજો આખો. તો આપણી આમ તો કલાક એક થઈ ગઈ છે બગીચામાં, પછી આવી ગયા હતા ને બેઠા હતા. ઉદય તો હજી આપણે કલાકથી ભેગો ને ભેગો છે. ઉદયને મેકવા જવું જોઈએ ને પછી આપણે એકલા ટાઈમ કાઢો ને યાર, કેમ કાઢો ટાઈમ? કંઈક બાર ગામમાં એક આટો બાટો મારતા હોઈએ આપણે, તે બને હું આપણે થોડો ઘણો ટાઈમ નીકળી જાય. આપણે તો યાર અત્યારે ઉદય છે, અત્યારે લગીન ટાઈમ નીકળી જાય છે, બાકી પછી તો હું ટાઈમ કેમ ટાઈમ કાઢો યાર. તો આજે દુકાને કાંઈ જવાનું નથી યાર, પપ્પા બેઠા છે. તો હાલો કંઈક ગામમાં આટો મારતા હોય. એમની અત્યારે આપણે સોડા પીવા માટે આવી ગયા છીએ. તારે કઈ પીવું નહીં? ઓરે આપણે વરિયાળી, અરે આપણી ગાડીને થોડીક આટો મારતા હોય ગામમાં. ગરમી એટલી થઈ છે ને એના માટે નદી જો આખી ખાલી થઈ ગઈ આપણી. બધું આટો મારતા જઈએ, આખો રસ્તો થઈ જાય ને એટલે આખો રસ્તો લેવાઈ જાય એટલે બગીચામાં થોડો આટો મારતા જઈએ આપણે.
બંધ કરી દઉં.
થઈ ગયું, આપણે ચેન્જ થઈ ગયા છીએ ભાઈ. કદી હવે એક છે ઉદય, હું થાકી ગયો આટલો ગાડી ખાલી હું માઇકી બહુ નથી તો બેઠો બેઠો થાકી ગયો હું. આપણો બહુ લાગે છે યાર. તમારા આટલું આટલું કરે તો તમે ચેનલને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ને વિડીયોને લાઈક કરી દો. સોરી હો, વિડીયોને લાઈક કરી દો, ચેનલ કરી દો સબસ્ક્રાઈબ. આવા મસ્ત વીડિયો જો મને ચેલેન્જ વીડિયો કઈ કરી ચેલેન્જ કરવી કમેન્ટમાં મને કહી દેજો, તો એ આપણે ચેલેન્જ કરી નાખી યાર. તો બેઠા હતા અત્યારે આટો મારો આવ્યા હતા આપણે, એટલે અત્યારે આપણે આવી ગયા ભાઈ નદીની અંદર. નદીની અંદર હેઠા પુલેથી જવું આપણે. ને ખાલી જો કેટલી થઈ ગઈ છે, આ બધું ખાલી થઈ ગયું. પાછા પાટિયા ખોલ્યા હતા ને પેલા વચમાં, હું ક્યાં અજમેર ગયો હતો ને ત્યારે કદાચ પાટિયા ખોલ્યા હતા. બેઠો હતા બહાર ને ધુલાને પકડાઈ દીધો મોબાઈલ ના રહ્યો ઉદય. તો થોડીક ટાઈમ મારે કેમ કાઢવો, એટલે ટાઈમ કાઢવા માટે બેઠા છીએ, પછી આપણે ટાઈમ નહીં નીકળી ગયા એટલે. તો ફેમિલી હવે આપણે જાય દુકાને, અહીંયા થોડીક વાર ગાડી લઈને બેસી ગયા હતા. અહીંયા તો ટાઈમ જતો નથી ને આ લોકોને ઘરે જવાનો થઈ ગયો સમય, તો આપણે અહીંયા જઈએ. હાલો દુકાને હવે. તો 12:18 થઈ ગઈ છે. આપણે 12 10 વાગે ચાલુ કર્યો હતો એટલે 3 કલાક માથે થઈ છે. હવે જાશું આપણે ઘર બાજુ. અહીંયા બેઠા હતા અંદર ગાડી લીધી તો મેં અહીંયા ભાઈ બધા કસ્ટમર બેઠા છે એટલે અહીંયા તો વીડિયો ન શૂટ કરી શકું. અહીંયા એક્ટિવા ઉપર આપણે બેઠા હતા, હવે બોલ મત હતા. હવે આપણે ઘર બાજુ જાશું ને અહીંયા આપણે ગાડી ઉપર બેસીશું એટલે 12:18 થઈ ગઈ છે. ફેમિલી વાગ્યા છે 1:05. કોઈ વીડિયો શૂટ કરવાનો નથી એટલે કેમ મારે તમને વીડિયો શૂટ કરીને દેખાડો? દેખાય 1:06 થઈ દેખાય, 1:06 થઈ એટલે આપણે કેટલા વાગે કર્યો તો 11, 12 ને 3 કલાક થઈ છે. હજી કેટલી બધી કલાક કાઢવાની છે. કોઈ વિડીયો શૂટ કરવાવાળો નથી ભાઈ, એના માટે બેઠા છે અત્યારે એકલા. હા જો ટાઈમ એ નથી નીકળતો આપણો, અને ટાઈમ લેપ્સ એટલા માટે નથી ઉતાર્યું કે કોઈ છે નહીં ઉતારવાવાળું, એના માટે આપણે ટાઈમ લેપ્સ ઉતાર્યું છે નહીં. ફેમિલી અત્યારે વાગ્યા છે 3 2:16. Real time India, real time in India 2:17 થઈ, 2:17 છે. ફેમિલી વિડીયો શૂટ કરવાનો નથી એટલે તમને કેમ ટાઈમ લેપ્સની અંદર દેખાડું. બાકી આપણે હોર્સ રાઇડિંગ કરવા પણ જવાનું છે સાંજે. ફેમિલી અત્યારે 3 વાગી ગયા છે એટલે 4-5 કલાક થઈ ગઈ છે. અત્યારે જઈએ આપણે દુકાને, ગયા જ નથી તો ફેમિલી 4:05 થઈ છે ને હમણાં આપણે જવાનું છે. ક્યાં જવાનું ખબર? ઘોડી હાંકવા માટે જવાનું છે. હજી વાર છે, 1 કલાક રહીને જવાનું છે ઘોડી હાંકવા માટે. ત્યાં તમને દેખાડશું ભાઈ આપણી ગાડી ને થોડીક ક્યાંક ગામમાં આટો મારતા હોઈએ આપણે. અત્યારે અહીંયા પટેલમાં આવ્યા હતા તો જુનાગઢથી આવી ગયા છે ભાઈ ધ્યાન.
Hello guys.
Hello guys, દેવન જુआ. હેલો ગાઈસ, દલા દરબાર છે ને આર્યો ભાઈ રુદ્ર. તો એવું છે ભાઈ. તો આપણે ચેલેન્જ
હેલો ગાઈસ બોલ ભાઈ, તો મારે સોડા પીવડાવવાની.
કોણ પીવડે છે?
સોડા. હેલો ગાઈસ બોલ તો તું સોડા પીવડાવીશ ને દલાલ?
હા પીવડાવવાની છું ને.
કોડિયામાંથી ગયા તો યુટ્યુબ વધી ગયા, માસ્ક પહેરે.
લે આ હું નવી નવાઈનું માં નકરા હાલા છપરી વેડા ખોટે ખોટે કરવા તે નથી ભાઈ કોરોના એવું છે ભાઈ.
અમે યાર.
ચેલેન્જ બેલેન્જ આપણે હાલ જ છે. ફેમિલી અત્યારે આપણે ક્યાં જઈએ છીએ ખબર? ચેલેન્જ તો વિડીયો ચાલુ જ છે. અત્યારે આપણે સ્પ્લેન્ડર ઉપર જશું. તો ફેમિલી અત્યારે ક્યાં જઈએ તમને ખબર? અત્યારે આપણે જઈએ છીએ હાથડી. ચેલેન્જ વિડીયો ચાલુ જ છે. આપણે અત્યારે ગાડી ઉપર હાલે છે, ત્યાં જઈને વિડીયો કરી દઉં એન્ડ. તો 5 મિનિટ ઊભા રહે છે, એમાં કાંઈ વાંધો નહીં આવે. તો આપણી ચેલેન્જ તો કેટલા વાગેલા?
વાગવા 5.
5 વાગ્યા એટલે 11 10 વાગે ચાલુ કર્યું હતું. કેટલા વાગ્યા તો?
5.
11, 12, 1, 2, 3, 4 ને 5, 5 કલાક થઈ. તો 5 કલાકથી એક ધાર આપણે ચેલેન્જ ચાલે છે એક્ટિવા ઉપર. હવે તો હોન્ડા ઉપર શિફ્ટિંગ થઈ ગયા છે. તો અત્યારે આપણે જવાનું છે ભૂખલી સાથડી ઘોડી ખેલાવવા માટે. તો અહીંયા જવા માટે નીકળી હાલ.
ફેમિલી, અત્યારે આવી ગયા છીએ ઘરે ને આપણે એક્ટિવાનો ચેલેન્જ કર્યો હતો 5 કલાક. 10 વાગે ચાલુ કર્યો હતો, 5 વાગે પૂરો થઈ ગયો. એનું કારણ છે મારી પાસે કદાચ હું વયો ગયો તો ઘોડા ખેલવા માટે, ઘોડી હાંકવા માટે ગયા હતા. એ વિડીયો કાલ આવી જશે. કેટલા વાગે? 9 વાગે આવી જાય. ટાઈમિંગ 9 વાગે કરી નાખી. વાંધો મને અહીંયા આવે, એડિટિંગ તો હમણાં થઈ જાય છે, પણ અપલોડિંગનો વાર આવે છે, નેટની સ્પીડ સારી નથી મળતી તેના માટે. તો કાલના વિડીયો 9 વાગે આવી જાય, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો. આજનો વિડીયો ગમે વિડીયોને કદાચ લાઈક ને કમેન્ટ સારી કરી નાખજો. ચેલેન્જ વિડીયોને આજનો વિડીયો ગમે વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. મળશે બીજાની અંદર, ત્યાં સુધી બાય બાય.